9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાભર ખાતે સદવિચાર વિકાસ ટ્રસ્ટ પ્રેરિત ઠાકોર સમાજ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે 14મો ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાઈ ગયો. ક્ષત્રિય ઠાકોર સમાજના સાધુ સંતો, સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં 16 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ઠાકોર સમાજની કન્યા છાત્રાલય ખાતે ઠાકોર સમાજના ભવ્ય સમૂહ લગ્ન યોજાઈ ગયું, જેમાં ભાભર, વાવ, સુઈગામ વિસ્તારના ઠાકોર સમાજના દીકરા દીકરીઓએ સમાજની સાક્ષીએ સમૂહ લગ્નની અંદર પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. 16 દીકરીઓએ ભવ્ય સમૂહ લગ્નની અંદર સમાજના આગેવાનો, સાધુ સંતો, અન્ય મહાનુભાવોને દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ડોક્ટર ગોવિંદજી ઠાકોર, સમાજના સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્ન સમિતિ દ્વારા ખૂબ સુંદર અને સારું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી પોચાજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
સુંદર આયોજન કર્યું છે. એ દીકરા અને દીકરીઓને, વર કન્યાને પ્રભુ પરમાત્મા સદા સુખી રાખે. સદારામ બાપા એમના ઉપર આશીર્વાદ રહે એવી હું પણ અહીંયા રાધનપુરના ધારાસભ્ય તરીકે એ ખૂબ ખૂબ હૃદયથી શુભકામના પાઠવું છું. અને સાથે સાથે અહીંયા જાનૈયા જે આવ્યા, જાન લઈને માંડવી આવ્યા, એમને પણ હું ખૂબ ખૂબ એ વધાઈ આપું છું, શુભકામના આપું છું. સાથે સાથે એ એક વિનંતી કરું, લગ્ન આ સંજોગોમાં આપણે ખૂબ જ અનિવાર્ય છે, વધારે ને વધારે સમૂહ લગ્નમાં જોડાઈએ. અને આજે સદભાવના વિચાર સેવા ટ્રસ્ટ દ્વારા અહીંયા સુંદર શિક્ષણનું જે કાર્ય થઈ રહ્યું છે, એમાં તમામ ઠાકોર સમાજના લોકોને વિનંતી કરું કે આ શિક્ષણનો યુગ છે, એટલે આપણે બધા શિક્ષણમાં દીકરા દીકરીઓને ભણાવવામાં ધ્યાન આપીએ અને ઉમદા ઉમદા હાથે એમાં સહયોગ કરીએ, દાન આપીએ. કામ હોવાથી જવાનું છે, પણ તમને ખૂબ જ વિનંતી કરું કે આપણે વ્યસન મુક્ત રહીએ અને દીકરા દીકરીઓને ભણાવીએ અને આવી જે આપણી સંસ્થાઓ છે એમાં આપણે બધા સહકાર આપીએ. અને આજે જે આ સમૂહ લગ્ન સમિતિએ જે સુંદર આયોજન કર્યું અને સુંદર આયોજન સફળ થયું, એ બદલ હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપી મારી વાત પૂરી કરું. બોલો સદારામ.